અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં 10 વર્ષના બાળક સાહીનની પ્રમાણિકતા સામે આવી. અંબાજી મેળામાં 10 વર્ષના બાળક સાહીનની પ્રમાણિકતા જે પ્રેરણા બની. ભીડ ભરેલા મેળામાં બાળક દ્વારા 7,000 રૂપિયા મૂળ માલિકને પરત કરીને સત્યનિષ્ઠાનું ઉદાહરણ પૂરું પાડ્યું. અંબાજીના ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન 10 વર્ષના સાહીન નામના બાળકની પ્રમાણિકતા સૌ માટે પ્રેરણા બની છે. ત્યારે સાણંદથી અંબાજી દર્શન કરવા આવેલા સાહીનને એક દુકાન પાસે કવરમાં રૂપિયા 7,000ની રકમ મળી હતી. ત્યારે થોડા સમય બાદ મૂળ માલિક પ્રકાશભાઈ વ્યાસ પોતાની ખોવાઈ ગયેલી રકમ શોધતા હતા અને દુકાન પાસે આવ્યા ત્યારે સાહીને કોઈ લાલચ વિના જ સાચી માહિતી આપી અને રકમ મૂળ માલિકને પરત કરી હતી. ત્યારે મૂળ અંબાજીના વેપારી પ્રકાશભાઈ વ્યાસની ખોવાયેલી રકમ સાચા હાથમાં પાછી મળતા તેમના આંખોમાં આભારની લાગણી છલકી ઉઠી હતી અને આ ઘટનાની જાણ થતાં જ 51 શક્તિપીઠ સર્કલ ખાતે આવેલા કંટ્રોલ પોઈન્ટ પર સાહીનનું સન્માન પણ કરવામાં આવ્યું અને મુખ્ય કંટ્રોલ રૂમના ઇન્ચાર્જ તથા જિલ્લા આયોજન અધિકારી IL પરમારે બાળકની પ્રમાણિકતા તથા સત્યનિષ્ઠાની પ્રશંસા કરીને બાળકનું સન્માન કર્યું હતું. ત્યારે ભીડ ભરેલા આ મેળામાં સાહીનનું આ ઉદાહરણ માત્ર બાળ સહજ નિર્દોષતાનું નહીં, પરંતુ સમાજ માટે એક પ્રાથમિકતા અને સદાચારનું જીવંત પ્રતીક બન્યું છે.
બરાબર.
સાહિલભાઈ.
અને તને શું મળ્યું હતું?
પૈસા.
કઈ જગ્યા?
ત્યાં ચાની એક દુકાન હતી આ.
અને પર્સનલ કેટલા રૂપિયા હતા?
7,000.
પછી ત્યાં શું કર્યું?
એક વ્યક્તિ આવ્યો તે કે પૈસા કોઈને મળ્યા છે, તે મેં કીધું કે મને મળ્યા, તે મેં એમને આપી દીધા.
પછી પૈસા તમે આપી કાઢ્યા અમને?
નામ વ્યાસ પ્રકાશકુમાર દશરથલાલ, અંબાજીનો રહેવાસી છું. મારા 7,000 રૂપિયા પડી ગયા હતા. આ છોકરાને મળ્યા હતા. હું 10 મિનિટ પછી પાછો આવ્યો, એટલામાં પૈસા ઓછા હતા. છોકરાએ કીધું કે સાહેબ, મને મળ્યા છે. એને મને પૈસા પાછા આપ્યા. મેં મારી રીતે એને ઇનામ જે આપવું હતું એ આપી દીધું.
આવા કામગીરીથી કેવી ખુશી થાય?
બહુ બહુ આનંદ છે સાહેબ.